નમસ્કાર. ગુરુ મહારાજે જે રાશિ પરિવર્તન કર્યું છે ચૌદ પાંચ બે હજાર પચીસ બુધવારે રાત્રે દસ કલાક અને પાંત્રીસ મિનિટે ગુરુ મહારાજ મિથુન રાશિમાં પ્રવેશ કર્યો. એટલે કે આજે હું વીડિયો બનાવું છું, આજે જ એ પ્રવેશ થયો છે. તો આ પ્રવેશ મિથુન રાશિનો દરેકના જીવનમાં કેટલો બદલાવ લઈ આવશે, શું શું પરિવર્તન આવશે, કઈ કઈ સાવચેતી રાખવાની છે. ગુરુ મહારાજ આમ તો દરેકનું કલ્યાણ જ કરે છે, પણ કયા સ્થાનમાં ગુરુ સારું ફળ આપશે, કયા સ્થાનમાં ગુરુ ખરાબ ફળ આપશે, મેષ રાશિથી મીન રાશિ સુધી આપણે જોવાનું છે. તો સર્વપ્રથમ મેષ રાશિનું જે કંઈ રાશિ ભવિષ્ય છે, જે જીવન છે, એ ગુરુ મહારાજ કેવું પસાર કરશે. આમ જોઈએ તો આ વર્ષ દિવસનો સમયગાળો હોય બારથી તેર મહિનાનો, પણ ક્યારેક ક્યારેક ગુરુ મહારાજ વક્રી થઈ અને રાશિ પરિવર્તન કરતા હોય, પાછા માર્ગી થતા હોય, એવું બનતું હોય છે. એટલે જ્યાં સુધી મિથુન રાશિમાં છે ત્યાં સુધી તમારે આ ફળ પ્રાપ્ત થશે. કર્ક રાશિમાં આવશે તો પછી આ ફળ પ્રાપ્ત નહીં થાય. ફરી પાછા મહિના દિવસ કે થોડોક સમય પછી અમુક સમયમાં ગુરુ મહારાજ પાછા મિથુન રાશિમાં આવવાના છે. કંઈક થોડોક સમય કર્કમાં પણ રહેવાના છે, પણ એ બધો જ્યારે સમય આવશે ત્યારે હું તમને જણાવતો રહીશ. અત્યારે મેષ રાશિનું જોઈએ તો ત્રીજા સ્થાનમાં ગુરુ મહારાજ બિરાજમાન છે. મેષ, વૃષભ અને મિથુન ત્રીજું સ્થાન. તો ત્રીજું સ્થાન કેનું રહેલું છે? ભાઈ ભાંડુઓનું રહેલું છે. પરાક્રમ, સાહસ અને તમારા વ્યક્તિત્વ ભાઈ બહેન સાથે કેવું બનશે એનું રહેલું છે. તો શરીરનું કષ્ટ છે એ પણ એની ઉપરથી ઘણીવાર જોવાતું હોય છે. તો મિથુન રાશિને જોઈએ એવું સફળતા, સારું ફળ ગુરુ મહારાજ નહીં આપે. અણધાર્યો જે લાભ તમારે જોતો હોય ધંધા વ્યવસાયમાં તો એ પણ જોઈએ એવો મળવા નહીં દે. એટલે તમારે થોડીક સાવચેતી રાખવાની છે. સ્થળાંતર, મુસાફરીના યોગ પણ છે કે અહીંયા આપણે જોઈએ એવું નથી જામતું, ચાલો આપણે બીજી જગ્યાએ વયા જાય, આવા વિચાર પણ મેષ રાશિના વ્યક્તિને આવશે. શું ઉપાય કરવો એ છેલ્લે હું તમને બતાવીશ. હવે વૃષભ રાશિનું જોઈએ તો પાવરફુલ ગુરુ મહારાજ સફળતા આપવા જઈ રહ્યા છે. તમને જ્યાં સુધી મિથુન રાશિમાં ગુરુ છે ત્યાં સુધી પરિવારનો સાથ મળશે, કૌટુંબિક સુખ મળશે, ધન અણધારી કોઈ પણ જગ્યાએથી સંપત્તિ મળશે.
અચાનક ધન લાભ ગુરુ મહારાજ કરાવશે, ધન પ્રાપ્તિ, કારણ કે ધન સ્થાનમાં ગુરુ મહારાજ બિરાજમાન છે, મિથુન રાશિમાં છે, એટલે વૃષભ અને મિથુન બીજા સ્થાનમાં ગુરુ બહુ સારું ફળ આપે છે. વાણી તમારી મધુર બનાવશે. તમારા જ્ઞાન દ્વારા તમે અઢળક ધન સંપત્તિ અને જે કાંઈ તમે કરવા માગતા હો એમાં તમને બુદ્ધિ અને જ્ઞાન દ્વારા સફળતા પ્રાપ્ત થશે. મિથુન રાશિને પ્રથમ સ્થાનમાં ગુરુ મહારાજ બિરાજમાન છે, એટલે ખર્ચ કરાવશે, વાણી દ્વારા વેર કરાવશે, મુસાફરી કરાવશે અને એ મુસાફરી છે એ સુખદાયી નહીં પણ દુઃખદાયી રહેશે. તમે તમારા જે કામ માટે જવાના હો, મહેનત પ્રયત્ન કરતા હો, એમાં સફળતા મળવાના ચાન્સ ઓછા છે. એટલે મિથુન રાશિએ પણ પચાસ ટકા સાવધાની રાખી અને તમારે જે કામ કરતા હો, વ્યવસાય, ધંધો, કોઈ પણ વ્યવહારિક બાબતમાં તમારા જીવનમાં નુકસાની ન આવે તેનું ધ્યાન રાખવાનું છે. કારણ વગરના કોઈ પણ પ્રકારના ખોટા રોકાણ કરવાના નથી. કર્ક રાશિનું જોઈએ તો વ્યય સ્થાનમાં ગુરુ મહારાજ બિરાજમાન છે મિથુન રાશિમાં, એટલે કે વ્યય સ્થાનમાં, ખર્ચના સ્થાનમાં, એટલે આવક કરતાં જાવક વધે, ધન હાનિ અને ચિંતા વધે. સગાઓથી, સંબંધીઓથી અથવા તો તમારા જે કાંઈ કોન્ટેક્ટમાં વ્યક્તિઓ હોય એનાથી વિરોધ થવાની શક્યતા રહેશે. કોર્ટ કેસ કહેવાય કે પછી આરોપ કહેવાય એ પણ તમારી ઉપર આવશે, એટલે તમારે સાવચેતી રાખી અને કર્ક રાશિ આ સમય પસાર કરવાનો છે. સિંહ રાશિને અત્યંત સારું ફળ આપશે, કારણ કે લાભ સ્થાનમાં ગુરુ મહારાજ બેઠા છે. કોઈ પણ પ્રકારે લાભ થશે. તમે જે વ્યવસાય, નોકરી કરતા હો અથવા તમે કોઈ જે કાર્ય ક્ષેત્રની અંદર હોવ એમાં તમને ઉચ્ચ પદ મળે, માન, પદ, પ્રતિષ્ઠા, આબરૂમાં વધારો અને તમારું પદ છે એ જે હોય એનાથી ઊંચું પદ મળે એવા યોગ ગુરુ મહારાજ જાગૃત કરશે. ઊંચો હોદ્દો પ્રાપ્ત થશે. ટૂંકમાં કહું તો તમારા માટે પણ અત્યંત સારું રહેલું છે. કેના માટે? સિંહ રાશિ માટે. હવે આપણે જોઈએ તો કન્યા રાશિને દસમા સ્થાનમાં ગુરુ મહારાજ બિરાજમાન છે. દસમું સ્થાન ધંધાનું છે, પિતાનું છે, સરકાર, રાજ્ય સરકાર અથવા તો જે રાજ્ય તરફથી, સરકાર તરફથી જે આપણને પ્રાપ્ત થતું હોય માન, પદ, પ્રતિષ્ઠા, એનું દસમું સ્થાન રહેલું છે. તો દર્શકશ્રીઓ, કન્યા રાશિએ પણ ધંધા વ્યવસાયમાં થોડીક સાવચેતી રાખવી પડશે. સંતાનોમાં થોડીક પ્રગતિ એની અટકશે. તમારા જે સંતાનો છે એ સંતાનોની ચિંતા તમને રહેશે. એ ઉપરાંત મનની અંદર અશાંતિ રહેશે અને અશાંત મન છે એ માણસને ધંધામાં નુકસાન જ અપાવે છે. એટલે કન્યા રાશિ માટે વખાણવા લાયક સમય નથી. મન શાંત રાખી માનસિક રીતે સંતુલન જાળવી અને તમારે આગળ વધવાનું છે. તુલા રાશિ માટે ભાગ્યસ્થાનમાં લાભ જે નવમું સ્થાન છે એમાં ગુરુ મહારાજ બિરાજમાન છે, તો સંતાન પ્રાપ્તિના યોગ છે. ધન આવક વધે, સુખ મળે, સંપત્તિ મળે, ધર્મકીય ક્ષેત્રમાં તમે આગળ વધો, ધાર્મિક કાર્યો તમે કરી શકો. જે કાંઈ હોમ હવન વગેરે જે ધર્મના કાર્ય છે તમારા ઘરમાં તમારી ઈચ્છા હોય તો અત્યારે સમય સારો સમય રહેલો છે. ટૂંકમાં તુલા રાશિ માટે પણ બધી રીતથી સારું છે. નોકરીમાં સ્થળાંતર કરવું હોય, ઇન્ટરવ્યૂ આપવું હોય કે પછી તમારે તમારા જ્ઞાનને આગળ વધારવું હોય તો એના માટે સારો સમય રહેલો છે. વૃશ્ચિક રાશિને આઠમા સ્થાનમાં ગુરુ મહારાજ બિરાજમાન છે. આરોગ્યને સંભાળવાનું છે, ખાણીપીણીમાં ધ્યાન રાખવાનું છે. એ ઉપરાંત અચાનક કોઈ નુકસાન ન આવે, કારણ વગરનું સાહસ તમારે કરવાનું જ નથી. તમારી નજર સામે જે વસ્તુ હોય એ તમારે કરવાની છે, વગર વિચાર્યું પગલું ભરવાનું નથી, નહીતર આરોગ્ય પણ બગડશે અને ધનનો પણ નાશ થશે. જે તમારા પૈસા છે એ દવાખાના પાછળ વધારે ખર્ચાય એવો યોગ જાગૃત થાય છે. હવે આપણે રાશિઓના ક્રમમાં નવ નંબરની રાશિ જોઈએ, ધન રાશિ. તો સાતમા સ્થાનમાં ગુરુ મહારાજ બિરાજમાન છે. સાતમું સ્થાન પતિ પત્ની, સગાઈ લગ્ન, લગ્ન જીવન, પાર્ટનરશીપમાં બિઝનેસ અને વ્યાપાર, આ બધાયમાં તમને સફળતા મળશે. ધન રાશિવાળા જે જે કુંવારા છે એને સગપણની વાત આગળ હાલશે. સગાઈ લગ્નનો યોગ ગુરુ મહારાજ તમારો પાવરફુલ જાગૃત કરશે, સગાઈ લગ્ન પણ કરાવી દેશે. અચાનક તમારા જીવનસાથી તમને પ્રાપ્ત થશે. પછી કોઈને પ્રેમ વિવાહ કરવા હોય તો એમાં પણ ગુરુ મહારાજ સફળતા આપશે. વડીલોની માન મર્યાદા અને વડીલોની આજ્ઞા પ્રમાણે જો તમારે કરવા માગતા હો તો તમને એમાં સફળતા મળી જશે. ધંધા વ્યવસાયમાં, પાર્ટનરશીપમાં બધી જગ્યાએ તમે ઈચ્છેલી વસ્તુ, તમે ઈચ્છેલી જગ્યાએ તમે યાત્રા કરી શકશો. મુસાફરીના પણ સારા યોગ રહેલા છે. મકર રાશિને છઠ્ઠા સ્થાનમાં ગુરુ મહારાજ બિરાજમાન છે. છઠ્ઠું સ્થાન કેનું છે? રોગ અને શત્રુઓનું. એટલે કારણ વગરના રોગ શરીરમાં જાગૃત થશે ખાણીપીણીના કારણે પણ, એ ઉપરાંત કારણ વગરના શત્રુ પણ જાગૃત થશે. એટલે રોગ અને શત્રુ જ્ઞાતિજનો સાથે સંબંધ ન બગડે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. મકર રાશિ માટે પણ વખાણવા લાયક ગુરુ મહારાજનો સમયગાળો ન કહેવાય. કુંભ રાશિ માટે અત્યંત સારો સમય છે. સંતાન પ્રાપ્તિના યોગ છે. એ ઉપરાંત પુત્ર પ્રાપ્તિના યોગ કુંભ અને તુલા બે રાશિ માટે પાવરફુલ છે. કુંભ અને તુલા રાશિના ઘરે દીકરાનો જન્મ થાય એવા યોગ રહેલા છે. તો કુંભ રાશિ માટે રાજ દરબારમાં માન, પદ, પ્રતિષ્ઠા બધું પ્રાપ્ત થાય એવી પણ એવા પણ યોગ ગુરુ મહારાજ પાંચમા સ્થાનમાં રહી અને જાગૃત કરશે. એ ઉપરાંત ગુરુ મહારાજ જે સ્થાનમાં છે એ સ્થાનને લગતા સુખ પણ મળશે. તો વિદ્યાનું સુખ મળશે, ધારેલી પરીક્ષા, જ્ઞાનવર્ધક પરીક્ષામાં સુખ મળશે, શેર સટ્ટા કે લોટરી એમાં પણ તમને લાભ થશે. ખરેખર તો સાવચેતી રાખીને જ એ બધું કરવું જોઈએ, શેરબજારનું કામ છે એ, પણ ગુરુ મહારાજ લાભ સ્થાનમાં જુએ છે એટલે તમને લાભ કરશે. હવે છેલ્લી અને અંતિમ મીન રાશિનું જોઈએ તો મીન રાશિને ચોથા સ્થાનમાં, ચોથું સ્થાન માતા, જમીન, મકાન, મિત્ર અને સુખનું રહેલું છે. તો ચોથા સ્થાનમાં ગુરુ મહારાજ છે એ માતા સાથે, સગા સંબંધીઓ સાથે, મિત્ર વર્ગ સાથે વિરોધ કરાવશે, મતભેદ કરાવશે. માતાની તબિયત ન બગડે તેનું ધ્યાન તમારે રાખવાનું છે. ખાસ કરીને તમારું મન છે એ ગુરુ મહારાજ અશાંત રખાવશે, શાંત નહીં રહે. હવે આપણે મેષથી મીન રાશિ સુધીનું ફળાપદેશ જોયું તો મીન રાશિ માટે પણ થોડુંક નબળું રહેલું છે. સારું કેની માટે? સારું કઈ કઈ રાશિ માટે છે? વૃષભ રાશિ, સિંહ રાશિ, તુલા રાશિ અને ધન રાશિ અને કુંભ રાશિ. આ પાંચ રાશિ અત્યંત લકી રાશિ છે. આ પાંચ રાશિને ગુરુ ગુરુ છે એ સારામાં સારું ફળ આપીને જવાના છે. હવે આમાં ગુરુ મહારાજના જે મંત્ર છે એનો ખરેખર જપ કરવો જોઈએ. જપ યજ્ઞ છે એ શાસ્ત્રમાં ઉત્તમ બતાવ્યો છે. કોઈ પણ કાર્ય સિદ્ધ કરવું હોય તો જપ યજ્ઞ દ્વારા થાય છે. અઘરામાં અઘરો પણ જપ યજ્ઞ છે. તો જપ યજ્ઞમાં ગુરુ મહારાજના મંત્રના જપ દરરોજ કમસે કમ એક માળા કરવી જોઈએ. એકસો ને આઠ મંત્રનો જપ. પછી તમને જે મંત્ર આવે, અત્યારે તો બધાય ઓનલાઈન મંત્ર મળી જાય છે. એનો પુરાણ મંત્ર છે દેવાનામ ચ ઋષીણામ ચ ગુરુ કંચન સન્નિભમ બુદ્ધિભૂતમ ત્રિલોકેશમ તમ નમામિ બૃહસ્પતિ. આ છે પુરાણોક્ત. પછી એના બીજોક્ત મંત્ર છે, બીજ મંત્ર, એ પણ તમે જપ કરી શકો છો. ઓગણીસ હજાર મંત્રના જપ થાય તો એનું સારું રિઝલ્ટ મળે. પણ પરંતુ કલિયુગમાં ચાર ગણા જપ કરવાના હોય છે, એટલે ઓગણીસના ચાર ગણા ગણીએ તો છોતેર હજાર મંત્રના જપ થાય. છોતેર હજાર જપ તમે કરી લ્યો એટલે ગુરુની કોઈ પણ પ્રકારની આડઅસર તમારા જીવનમાં રહેશે નહીં. ખૂબ સફળતા મળશે. સારામાં સારી ગુરુ મહારાજ તમને સિદ્ધિ પ્રાપ્ત કરાવશે. તો દર્શકશ્રીઓ, આ નાનકડું માર્ગદર્શન આપવા માટે હું તમારી સામે આવ્યો હતો. આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.